આવી રીતે હરભુજી આજ રામદેવજી બાપાને અરજ કરે છે, પણ કેવી અરજ કરે છે?
અરે ચાલ, અત્યારે હું રામદેવજીને યાદ કરું. એ કીધું છું, જ્યારે મને રણુજાનું રાજ હતું અને ગાયોની સેવા આપી, ત્યારે મને કીધું છું કે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજે. તો ચાલ, અત્યારે હું સંકટમાં છું, તેને યાદ કરું.
આવા શિલા શિલા વાયક રે
અરે હનુમાનજી, અરે તમે દ્વારકા જાઓ અને રામદેવને બોલાવીને આવો. આ દેવલોના વિરમદેવને કેદમાંથી છૂટા કરે, મોટી બાદશાહનો સંહાર કરે. જલ્દી જાઓ.
અને દ્વારકાથી રામદેવજી. આવા હરભુજીની વારે.
અરે ભાઈ રામદેવ, આજ મારાથી કાંઈક ભૂલ થઈ ગઈ એવું લાગે છે. આટલી દેવીઓને આ બાદશાહે કેદ કર્યું છે અને મને એટલા માર માર્યા છે અને આપણી ગાયો પણ કેદ કરી લીધું છે.
અરે તમારી ભક્તિમાં કાંઈ ખોટ નથી અર્જુનજી. અરે અર્જુનજી, હમણાં હું પાપી બાદશાહનો સહાર કરું અને તમારો ઉદ્ધાર કરું છું.
અરે આ તો ઓલા ભૈરવાનો સહાર કર્યો એ જ રામલો.
હા બાદશાહ, એ પોતે રામદેવ.
તો વારે ને વારે છેડો એ જ રામલો.
હા બાદશાહ, આર્યની મારે ચડ્યો.
અરે બાપુ, અત્યારે મોકો છે ઓ બાપુ. તો તારી સગુણાને વારે છેડો એ જ રામલો ને તો લડવા માટે તૈયાર થઈ જા.
તૈયાર થઈ બાદશાહ. અરે બાદશાહ, તે અત્યારે બરોબર મારા રણુજાને ઉપર તે પહાડ કર્યો છે. જ્યારે હું વસંત પ્રસંગના મેળે ગયો એટલે તે બરોબર મોકો જોયો છે. માટે તો તૈયાર થઈ જા બાદશાહ.
તૈયાર થઈ જા.
તારે રામદેવની પીરાઈ જોઈ જ છે ને?
અરે આજ તો જોઈ જ લેવી પડે ને.
અરે બાદશાહ, હજી તારે માંથી ઉગરવું હોય તો આ દેવીઓના છૂટિયું કર
હા, હું બધી દેવીને છૂટો કરું.
અને એના નામ લે અને એના બધાને શ્રીફળ વધે તો તું છૂટો થાય બાદશાહ.
હા રામદેવજી બાપા, હું બધાને દેવીને શ્રીફળ વધરી અને હું બધાના ગુણગાન ગાવાનું શરૂ કરું. મને આમાંથી મુક્તિ આપો.
અરે બાદશાહ, જો તારે આમાંથી બચવું હોય, મારી નવખંડ ધરતીની દેવીઓને કેદ કરેલું છે, અરે કેદમાંથી છૂટી કર
હા રામદેવજી,
અને સર્વે દેવોને જય જયકાર બોલાય.
હા રામદેવજી, સર્વ દેવીને હું મારા પોતે મારા હાથે જય જયકાર બોલાવું અને આમાંથી મને મુક્તિ આપો.
અરે બાદશાહ, એ તો મારો હુકમ નહોતો, સર્વે દેવો મારા બોલે બંધાણેલી હતી, માટે તે બધાને કેદ કરેલી છે. માટે અત્યારે તું બધાને છોડી મૂક અને સર્વે દેવોને જય જયકાર કર.
હા હા રામદેવજી, અત્યારે હું બધી દેવીઓને માતાઓને કરું અને બધી દેવીઓનો જય જયકાર કરું.
જા બાદશાહ.
હા, અવસાન કર્યો શરીફળ દેવા ઓલા શરીફળ લઈ ગયા. બોલો
આવી રીતે જોધાણાના બાદશાહ આજ રામદેવજી બાપાના શરણે થાય છે અને જોધાણાના બાદશાહ આજ બધી દેવીઓને કેદ કર્યા તેમાંથી મુક્ત કરે છે અને જોધાણાના બાદશાહ આજ બધી દેવીઓને માફી માંગવા લાગ્યો છે. પણ શું કહે છે?
અરે રામદેવજી, અત્યારે સર્વ દેવીને મેં મુક્ત કરી છે અને સર્વ દેવીને હું મારા ચરણ નમાવું અને જય જય એમના નામનો જય જયકાર કરું. બોલે ખોડિયાર માત કી. હા ચામુંડામાં, મેં તમને કેદ કરી હતી, એમાંથી તમને મુક્ત થયા અને મારો ભૂલને અહેસાસ મને થઈ ગયો છે. અત્યારે હું તમારા નામનો જય જયકાર કરું અને તમારા શરણે પડું.
ખમા બાદશાહ ખમા.
અરે કાળકા, એ કાળકા મહાકાળીમાં, મેં તમને કેદ કર્યા હતા, અત્યારે તમે મુક્ત થયા છો અને તમારા નામનો જય જયકાર કરી અને તમારા નામની પૂજા કરી. બોલો કાળકા માત કી જય. અરે હા મેલડીમાં, મેં તમને કેદ કર્યા હતા અને એમાંથી તમને મુક્ત કર્યા. આજ પછી તમારા નામના ગુણગાન ગાય અને તમારી ભક્તિ કરી.
ખમા બાદશાહ ખમા.
બોલે મેલડી માત કી જય.
અરે હા બહુચરાજી, મને નહોતી ખબર કે તમે તો ગામે ગામ શોખની દેવી પૂજાઓ, અને મેં તમને મારા ભૂલથી, મારા અભિમાનમાં મેં તમને કેદ કર્યા હતા અને મેં તમને કેદમાંથી મુક્ત કર્યા, અને આજ આ બાદશાહ તમારા શરણે પડે છે અને તમારા નામનો જય જયકાર કરે છે. બોલે બહુચર માત. અરે હનુમાનજી, તમે તો પવન પુત્ર છો, રામજીના ભક્ત છો, તમારા જેટલી તાકાત આ દુનિયામાં કોઈ નથી. પણ આ બાદશાહ અભિમાનમાં ને અભિમાનમાં તમારું ન સમજો, અને આજ આ બાદશાહ હનુમાનજી તમારા શરણે પડે છે અને તમારા નામનો જય જયકાર કરે છે. બોલે પવન પુત્ર હનુમાન. અરે રામદેવજી, તમે મને યુદ્ધમાં અનેક વાર હરાવ્યો છે, છતાં આજ તમારે જાત્રે જતા મને એવા સમાચાર મળ્યા કે આ રણુજા પર કોઈ નથી, અને એનો મોકો જોઈ અને મેં રણુજા પર ચડાઈ કરી અને આ બધાનું પાપ આજ મને લાગ્યું છે, તો આ બધા પાપમાંથી મને મુક્ત કરો. બોલે રામદેવજી મહારાજની.